લીમખેડા અગારા ગામે સ્ટેટ હાઇવે રોડ રસ્તા પર ચોમાસામાં ઘસી પડેલ માટીનો ઢગલો, તંત્ર ભર નિંદ્રામાં સૂતી. લીમખેડાથી ધાનપુર જતા માર્ગનો રોડ રસ્તો છે, જે રસ્તો અગારા ગામડેથી પસાર થાય છે. અગારા ગામે પટેલ ફળિયા પ્રાથમિક શાળાની બાજુમાં સામે પાણીનો પંપ સ્ટેશનનો ટાંકીનો ટેકરો પણ આવેલો છે. તેની બાજુમાં ચોમાસા દરમિયાન ભારે વરસાદમાં માટીનો ઢગલો ઘસી પડેલ છે. સ્ટેટ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ચોમાસામાં ઘસી પડેલા માટીના ઢગલાને હટાવવામાં ભારે બેદરકારી દાખવી રહ્યા હતા. તે આજે જોવા મળી. ચોમાસામાં અગારા ગામે રોડ પર માટીનો ઢગલો ઘસી પડતા સાત મહિના થયા છતાં સ્ટેટ હાઈવે ઓથોરિટી વહીવટીતંત્ર સૂતા છે. ભર ઉનાળે ભારે નિંદ્રામાં ચોવીસ કલાક રાત દિવસ આ રોડ પર ધમધમતા વાહન ચાલકોને ઘણીવાર એક્સિડન્ટ થવાનો ભય સતાવી રહ્યો છે. ચાર ફૂટ ફૂટ જેટલા રોડ ઉપર માટીનો ઢગલો રોડ પર ધસી પડેલો માટીના ઢગલાને હટાવવાની કામગીરી કરવામાં કેમ આવતી નથી? રોડ પર ફરજ બજાવતા કર્મચારી, એન્જિનિયર ક્યાં સૂતા છે? શું સ્ટેટ હાઈવે ઓથોરિટી ઓફિસમાં ફરજ બજાવતા કર્મચારીને રોડ પર ધસી પડેલા માટીનો ઢગલો નથી દેખાતો કે કોઈ મોટી હોનારત થયા પછી માટીના ઢગલાને હટાવવાની કામગીરી કરવામાં આવશે? અમારી Jagase Gujarat Dahod news channel મીડિયામાં અહેવાલ આવતા અધિકારીઓ માટીનો ઢગલો હટાવશે કે બીજું ચોમાસું આવશે ત્યાં માટીનો ઢગલો હટાવવાની કામગીરી કરવામાં આવશે કે નહીં તેવા અવરજવર કરતા લોકો, મુસાફરો અને વાહન ચાલકો જણાવી રહ્યા છે. લીમખેડાથી ધાનપુર જતા મુખ્ય રોડ રસ્તા પર ફરજ બજાવતા સ્ટેટ હાઈવે રોડના અધિકારીઓને કેમ ધસી પડેલા માટીનો ઢગલો નહીં દેખાય તેવા અનેક સવાલો ટેક્સ ભરતા લોકો અને નાગરિક તેમજ વાહન ચાલકો રોડ ખાતાના અધિકારીઓને પૂછી રહ્યા છે. Bureau report Chandubhai Mohaniya.